આયોજન આજે gujarat ટુરિઝમ અને જિલ્લા વહીવટી તંત્ર અને અમારા ગીર સોમનાથના કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર બોલિવૂડના સ્ટાર લોકો પણ આજે આ 3 દિવસ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાના હોય. આજનો પહેલો પ્રોગ્રામ અનુપ શંકર, આવતીકાલના જે પ્રોગ્રામ છે એની અંદર પણ ઇન્ડિયન આઇડોલના પવનદીપ સિંહ આવવાના છે અને ત્યારબાદ 26 તારીખના રોજ રાજભા ગઢવી પણ અહીંયા આવવાના હોય. ત્યારે આવો ખૂબ સરસ એવો લાવો જ્યારે gujarat ને મળી રહ્યો હોય ત્યારે ખૂબ સરસ એવી મહેનત gujarat ટુરિઝમ, અમારા જિલ્લા વહીવટી તંત્ર તેમજ અમારા દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે.
આપણે આ જગ્યા હાઇલાઇટ થાય એટલા માટે gujarat ટુરિઝમ અને સ્થાનિક વહીવટીતંત્રના સહયોગથી આપણે આ 3 દિવસના બીચ ફેસ્ટિવલનું આયોજન કર્યું છે. તો સાંસ્કૃતિક કાર્યક્રમોમાં આપણે જે ભારતના જે ખ્યાતનામ જે ગીતકારો અને સંગીતકારો છે એને બોલાવ્યા છે, જેથી એ એના લાઈવ કોન્સર્ટથી એનું વાતાવરણ એક સારું થાય ને લોકો એના આકર્ષાઈને આવે અને એના બીચ વિશે જાણવા મળે. આપણે ફૂડ સ્ટોલ્સ ઊભા કર્યા છે, એમાં લોકલ આપણા છે એ લોકોને આપણે પ્રાધાન્ય આપ્યું છે કે લોકલ જે પોતાની વસ્તુઓ જે બ્રાન્ડ છે આવીને અહીંયા વેચે. પછી આપણે મહિલાઓને માટે 10 સ્ટોલ્સ બનાવ્યા છે કે પોતાની જે ઘરગથ્થુ જે વસ્તુઓ બનાવે છે અને પોતાની રીતે સ્વાવલંબનથી જીવવા માગે છે તે લોકોને પ્લેટફોર્મ મળે એટલા માટે આપણે એના માટે સ્ટોલ બનાવ્યા છે.
આ માંડવી બીચને એટલો બધો ડેવલપ, અહમદપુર માંડવી બીચને સરસ રીતે ડેવલપ કરવાનો છે અને જે 7 કિલોમીટર જેવા એરિયામાં ફેલાયેલ છે, તેમજ બોલિવૂડના ફેમસ સિંગરો તેમજ આ 3 દિવસ આ કાર્યક્રમ ચાલવાનો છે અને આવી જ રીતના ગીર સોમનાથની ધરતી ઉપર આવા કાર્યક્રમો થતા રહે અને દિગ્વિજય સાહેબનો પ્રયત્ન હંમેશા એવો હોય છે કે સરસ મજાના કાર્યક્રમો કરતા રહે અને લોકોને સુધી મનોરંજન પહોંચાડતા રહે એવો આભાર. Thank you.
આ બીચ ફેસ્ટિવલ આ પહેલી વહેલી વાર થઈ રહ્યો છે, જેની અંદર અમે લોકો 10 સ્ટોલ લઈને આવ્યા છીએ. અમારું પ્રમોશન કરવા માટે અમને ખુદ કલેક્ટર સાહેબે અહીંયા ઇન્વાઇટ કરેલા હતા, કારણ કે જે સ્ત્રીઓ ઘરેથી પોતાનો બિઝનેસ કરે છે એના માટે આ એક પહેલું પગથિયું કહેવાય. એના માટે સરે અમને ઇન્વાઇટ કર્યા હતા. હું તમામ 10 સ્ટોલ વતી સરનો તેમજ ગીર સોમનાથ જિલ્લાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત.